મારે તો એમની સાથે વાતચીત પાંચ દિવસ પહેલા થઈ ગઈ હતી. કોઈ એવું નથી કે આજે વાત થઈને આજે જ આ સમગ્ર ઘટના ઘટી, એવી કોઈ બાબત નથી.
ઓકે, એટલે જયરાજભાઈ, આપનું એવું કહેવાનું છે કે જે ઘટના બની એના પછી એક મારામારીની ઘટના નવનીતભાઈ સાથે બને છે, એને નવનીતભાઈ તમારી સાથે ખોટી રીતે સાંકળી રહ્યા છે.
જી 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 એ પણ બનાવ બન્યા પછી આજે બીજા કે ત્રીજા દિવસે મારી સાથે જોડી રહ્યા છે. એમનું આપ નિવેદન પણ સાંભળી શકો છો. ત્રણ થી ચાર નિવેદન એમણે અલગ અલગ આપ્યા છે.
જી હા,
સવાલ એ છે જયરાજભાઈ કે નવનીતભાઈ તમારું નામ કેમ લે છે? એમણે ઓડિયો ક્લિપ પણ વાયરલ કરી. મારે જ્યારે બપોરે વાત થઈ એમણે કહ્યું કે મારી પાસે પુરાવા પણ છે, જયરાજભાઈ આની પાછળ. આપને શું લાગે છે કેમ આપની પર આવા, જો આપ કહી રહ્યા છો ખોટા આક્ષેપ છે, તો કેમ ખોટા આક્ષેપ થઈ રહ્યા આપની પર?
જી, એ તો જવાબ નવનીતભાઈ જ આપી શકે ને, કારણ કે હું નવનીતભાઈને ક્યારે મળ્યો નથી,
અચ્છા,
ઓકે
મારે ક્યારે એમની સાથે ચર્ચા નથી થઈ.
હમ
એમની સાથે ઓથેન્ટિક પુરાવા હોય તો આપની સમક્ષ રજૂ કરે, મારી નમ્ર વિનંતી છે.
ઓકે,
આપને લાગે છે કે આ રાજનીતિનો કોઈ ખેલ હોઈ શકે છે?
જી
કારણ કે ચર્ચા ઘણી બધી છે કે તમે ચૂંટણી લડવા જઈ રહ્યા છો બે હજાર સત્યાવીસની, એ પહેલા તમે એક પગરાવ માંડો, એ પહેલા આ બધો ખેલ કોઈ થાય, ખોટી રીતે તમારું નામ આવે એવો પ્રયત્ન થતો આપને લાગે છે?
ના, અમારા પરિવાર દ્વારા એવી કોઈ ચૂંટણીની કે રાજકીય રીતે ક્યારેય અમે કોઈ જાહેરાત કરી નથી, છતાં કોઈ લોકો એવી રીતે સમજતા હોય એ વસ્તુ અલગ છે.
હમ તમે નથી કરી પણ નહીં, તમને ખબર છે કે બ્રિજરાજ,
ચર્ચા એવી છે.
ના, એ તો સો ટકા તો મારું સ્ટેન્ડ ક્લિયર કરું છું એમ કે અમારા
જો હા
અચ્છા,
સાઈડથી એવી કોઈ રજૂઆત કે ઠીક છે.
જયરાજભાઈ, બ્રિજરાજ દાન ગઢવી બ્રિજરાજ દાન ગઢવી તો મંચ પરથી કહી ચૂક્યા છે કે એમની, એટલે આવા લોકોની ઈચ્છા છે.
હાજી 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 હા, એટલે તો પોતપોતાની લાગણી હોય અમારા પ્રત્યે, અમારા પરિવાર પ્રત્યે વ્યક્ત કરતા હોય, બરાબર છે.
હા, એટલે શું રાજનીતિ રમાતી હોય આપણને એવું લાગે છે આપને?
આવું ઈરાદાપૂર્વક તો ત્રણ ચાર દિવસના પ્લાનિંગ થી બધું થઈ રહ્યું હોય તો એ તો આપના સમક્ષ જ બધી વાત છે, તો બધા વાતનો તો શું મારે વાત.
એટલે મેં કહ્યું કે બે નિવેદન સામે આવ્યા. પેલા નિવેદનમાં જયરાજભાઈનું નામ.
જી, આવા ચાર નિવેદન છે અલગ અલગ, આપના માધ્યમમાંથી બે આપ્યા હશે, એમના પોતાના ત્રણ ચાર વિડીયો ફરે છે, એમાં અલગ અલગ બધામાં અલગ અલગ કઈ રીતે હોઈ શકે?
અચ્છા, ઓકે.
હું નવનીત, આપણો આ છોકરો છે ને, એના અનુસંધાને હું એના તરફથી એમ કહું છું, તમારો બધાનો આભાર. એક અવાજે તમે બધા ભેગા થઈ ગયા ને આવું રાખજો. આ મીડિયા વાળાને જરા ભાઈ ભાઈ કહેવાય ને તો આ લેજો જે હું બોલું છું. હું એટલા માટે અહીંયા આવ્યો છું, સાંભળજો. હું એટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે મિત્રો. બહુ કોળી સમાજે સહન કર્યું છે, એક વાત સમજજો. ગુજરાતભરમાં કોળી જેટલા છે એટલાને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો, એક વાત સમજજો તમે બધા, કોળી સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય.
નવનીત એક એક જ એટલો નથી, આખો સમાજ એના હારે છે મિત્રો. એક વાત ધ્યાનમાં રાખજો. આવા જ્યાં જ્યાં બનાવો બનશે ને હીરાલાલ સોલંકી સૌથી પહેલો ને આપો જ છે. એ ખાલી દેખાવો કરવા માટે નહીં હો, મારે દેખાવો નથી કરવો. મારે આ ભાષણ ભીષણ બી નહોતું કરવું, પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો, મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે. જેને ન્યાય અપાવવાનો છે ને ન્યાય અપાવીશું આપણે, એમાં મૂંઝાતા નહીં તમે કોઈ. અગાઉ પણ કીધું છે, આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો. એ ક્યારે અમે લોકોને જે વાત કરવી હોય એ કરવા દેજો. મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી, ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ. સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરજો. મારી રજૂઆત આ છે, કેમ કે સાચી દિશાએ કામ નથી થતું ને એના માટે હું આ વાત કરું છું મિત્રો. આ મીડિયા સાંભળે એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો, એ દિશાએ આપણે કામ કરશું. સમાજ શાંતિ રાખજો, અમે બેઠા છે મિત્રો, મૂંઝાતા નહીં કોઈ. આખો સમાજ તમારા હારે છે. જો આ ગૌતમભાઈ અહીંયા છે, આરસીભાઈ અહીંયા છે, મનુભાઈ અહીંયા છે, પરસોત્તમભાઈ ત્યાં છે, શિવાભાઈ અહીંયા આવ્યા છે, આ બધા હારે જ છે. ત્યાં બધાને લઈ જઈશ, પકડી પકડીને લઈ જઈશ હોય, એ મૂંઝાતા નહીં તમે. સમાજનો નો થાય ને એ કોઈનો નહીં.